નમસ્તે યુવા મિત્રો, આજે ફરી એકવાર યુવાનોને શ્રેણીના ભાગ 6માં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આગળના મણકાઓમાં આપણે યુવાનોના જુદા જુદા પાસાઓ વિશે ચર્ચા કરી છે. આજે એક નવા વિષય સાથે આપણે ચર્ચા કરવી છે અને આનો વિષય છે, કેવા હોવા જોઈએ યુવાનોના આદર્શો. આજે જ્યારે યુવાનોના આદર્શ બદલાઈ રહ્યા છે ત્યારે આપણે એના અનુસંધાનમાં યુવાનોને ઉત્તમ આદર્શો પ્રાપ્ત થાય, ઉત્તમ આદર્શો મળી રહે અને એ માટે એ પ્રયત્નશીલ બને એવા પ્રયત્નોના ભાગરૂપે એક નવા વિષયની ચર્ચા કરીએ છીએ. મિત્રો, જેનામાં બોલેલું અને ધારેલું કરવાની શક્તિ છે એને યુવાન, જેનામાં સમાજને બદલવાની અદમ્ય ઝંખના છે, ઉત્સાહ છે અને બદલાવ કરવાની પૂરી તાકાત છે તે યુવાન છે. જેનામાં પોતાના આગવા વિચારો છે, પોતાની આગવી વિચારધારા છે અને પોતાની પાસે પોતાના ઉત્તમ આદર્શો છે તે યુવાન છે. પણ દુઃખની વાત તો એ છે કે આજના યુવાનો પાસે આવું કશું જ નથી. હકીકત એ છે કે આજે આપણા દેશની યુવાની ખલાસ થઈ ગઈ છે. યુવાન ખલાસ થઈ ગયો છે, યુવાન ખતમ થઈ ગયો છે, ધ્યેયહીન, લક્ષ્યહીન બની ગયો છે. પાનના ગલ્લે બેઠેલો, ગપ્પા મારતો, રેલીઓમાં કે ધાર્મિક સભા સરઘસોમાં ઝંડાઓ ફરકાવતો, બાઈકો પર જુદા જુદા સ્ટન્ટ કરતો, ગળા ફુલાવી ફુલાવીને નારેબાજી નારાબાજી કરતો આ યુવાન એ યુવાન નથી જ. ફરી એકવાર કહું છું કે આવો યુવાન યુવાન નથી. આજના યુવાનને એ ખબર નથી કે એની આજુબાજુ શું થઈ રહ્યું છે. આજના જે શાસકીય નિર્ણયો લેવાઈ રહ્યા છે એ આવતીકાલે શું પરિસ્થિતિ સર્જશે, શું પરિસ્થિતિ સર્જવાના છે એના વિશે એને કશી ખબર નથી, અથવા તો એના વિશે એ વિચારવાની ક્ષમતા પણ ગુમાવી ચૂક્યો છે, એટલે એને એ બાબતની કોઈ ચિંતા પણ નથી, અથવા તો એનામાં એવી કોઈ દીર્ઘ દ્રષ્ટિ જ નથી. દેખાદેખીમાં જીવતો, ઉપરથી કોઈના ફેંકેલા સૂત્રોને ઉચ્ચારતો, એને ચગળ્યા કરતો યુવાન દેશ માટે કંઈ કરી શકવા સમર્થ નથી. બહુ દુઃખ સાથે કહેવું પડે કે એની સ્થિતિ પેલા ક્રિકેટના બોલ જેવી છે, જે એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરે છે અને ચાલાક લોકો આ યુવાનોનો ઉપયોગ કરે છે. સત્તા મેળવવા કે સત્તા ટકાવવા એનો ભરપૂર ઉપયોગ થઈ રહ્યો છે અને પછી એનો કોઈ ભાવ પણ પૂછાતો નથી કે કોઈ પૂછતું પણ નથી. ટૂંકમાં યુવાનો યુઝ એન્ડ થ્રો થઈ રહ્યા છે. યુવાનમાંથી યુવાની નીકળી ગઈ છે એમ કહીએ તો કશું ખોટું નથી. યુવાન સાવ લાચાર બનતો જાય છે. એનામાં આત્મવિશ્વાસનો સદંતર અભાવ વર્તાય છે. એની આ સ્થિતિનું કારણ છે એની પાસે ઉચ્ચ વિચારોનો સદંતર અભાવ. હા, જરા આપણા આજના યુવાનોના આદર્શો વિશે તો પૂછી જુઓ. એના યુવાનો કોણ છે? એના યુવાનો છે પેલા ફિલ્મ સ્ટાર્સ, જે ફિલ્મના પડદે આપણું મનોરંજન કરે છે. જૂઠ બોલીને પ્રજાની લાગણીઓને ભડકાવનારા, પ્રજાની લાગણીઓ સાથે રમત રમનારા પેલા પિગ્મી સાઇઝના રાજકારણીઓ અને પૈસા માટે જ રમતા, પૈસાને જ સર્વસ્વ માનતા ક્રિકેટર્સ એના આદર્શો છે. હવે જ્યારે આવા સાવ સામાન્ય આદર્શો હોય ત્યારે યુવાનો પાસે બહુ અપેક્ષા રાખી શકાય નહીં. આપણા યુવાનોને એ જ ખબર નથી કે આદર્શ કોને કહેવાય, આદર્શ એટલે શું. જ્યારે આવી પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે ચિંતા થવી વાજબી છે. આપણને સૌને આની ચિંતા થવી જોઈએ, કરવી જોઈએ. આના વિશે આપણે સૌએ વિચારવું જોઈએ. આજના જીવતા વહેતિયાઓ એટલે કે આ પિગ્મીઝ લોકોને, ખાસ કરીને નેતાઓને આદર્શ માનતા યુવાનોને મારે એ કહેવાનું કે આવા લોકોને તમે આદર્શ માનશો તો એમાંથી તમે કશું મેળવી શકવાના નથી. કારણ કે આ તકલાદી લોકો છે, આ તકવાદી લોકો છે. આ લોકો આજે કંઈક બોલે છે અને આવતીકાલે એ બદલાઈ જવાના છે. એ લોકો આજનું બોલેલું કલાક પછી ફરી જાય છે. તો જ્યારે એ લોકો આવા છે ત્યારે એ તમારું શું ભલું કરવાના છે? એ તમારામાં કઈ નીતિમત્તા રોપશે? એટલા માટે કહું છું કે આદર્શો પણ ઉત્તમ અને જે જીવંત નથી એને પસંદ કરવા જોઈએ. એટલા માટે કે બીજું તો કંઈ નહીં પણ એ બદલાવાના તો નથી ને. એના વિચારો, એની નીતિમત્તા, એનું આચરણ એ ક્યારેય બદલાવાનું નથી અને એટલા માટે એમને આદર્શો માનવા જોઈએ. એટલે કે જે હયાત નથી તે અને જેનું જીવન પૂરા સિદ્ધાંતો સાથે, પૂરી નીતિમત્તા સાથે જીવાયું છે, તે જ યુવાનોનો આદર્શ હોવો ઘટે. જેણે બીજા માટે પોતાનું જીવન ખર્ચી નાખ્યું છે તે વ્યક્તિત્વો જ આપણા આદર્શ બનવાને લાયક છે. દોસ્તો, મને એક સરસ વાક્ય યાદ આવે છે. વાક્ય છે કે જ્યારે નાના માણસોના પણસાયા મોટા થવા લાગે ને ત્યારે સમજી જવું કે સૂર્ય અસ્ત થવાનો છે. આપણે ત્યાં આજે આ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ટૂંકા વિચારના નાના માણસોના પણસાયા ખૂબ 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 લંબાઈ રહ્યા છે. ચેતી જજો.
સૂર્યાસ્ત થવાનો છે, સૂર્યાસ્ત બહુ નજીકમાં છે. આપણે પતનના કિનારે આવીને ઊભા છીએ એમ કહું તો એ અતિશયોક્તિ નહીં ગણાય. જ્યારે દેશમાં આવો સૂર્યાસ્ત થશે ને, ત્યારે ઉચ્ચ વિચારોના જે આદર્શો છે, ઉચ્ચ આદર્શો છે અને એમના જે વિચારો છે, એનું અજવાળું આપણને કામમાં આવવાનું છે, એની ખાસ જરૂર પડવાની છે. આજના સમયને યુવાનોની ખાસ જરૂર છે. એમાંય ઉચ્ચ આદર્શોના અજવાળા સાથે જીવતી યુવા પેઢી એ આપણી આવતીકાલની આશા છે. એ સમયની તાતી જરૂરિયાત છે, સમયની માંગ છે. મિત્રો, આજે સમય, સમાજ, પરિવાર, રાષ્ટ્ર માટે સારા કાર્યો કરવાની જરૂર છે. અરે, યુવાનોને પણ પોતાના ઉચ્ચ વિચારોની, સારા ઉચ્ચ વિચારોથી, સારા કાર્યોથી આગો એક આદર્શ ઊભો કરવાનો છે. પોતે, અરે પોતે આદર્શ બનવાનું છે. સમાજ અને રાષ્ટ્રના નવનિર્માણમાં યુવાનોની ભૂમિકા સદાય, કાયમી, હંમેશા અત્યંત મહત્વની બની રહી છે. તમે જુઓ, જગતમાં જે કંઈ પરિવર્તન આવ્યું છે એ પરિવર્તનની પાછળ યુવાનોની મહેનત છે, યુવાનોએ કરેલી ક્રાંતિ છે અને એ ક્રાંતિ જ કારણભૂત છે. યુવાનો જ રાષ્ટ્રને, જગતને નવી દિશા આપી શકે છે, આપી છે અને આપશે. આજે જ્યારે પરિવાર, સમાજ અને રાષ્ટ્રની ધરી ડોલાયમાન થઈ રહી છે, ત્યારે બધી જ વ્યવસ્થામાં સંપૂર્ણ પરિવર્તન કરવું અત્યંત આવશ્યક બની ગયું છે અને આથી યુવાનોની સક્રિયતા ખૂબ જરૂરી છે. યાદ રાખજો દોસ્તો, યુવા પેઢીના ખભે જ દેશનું ભવિષ્ય છે. તેથી યુવાનોએ પોતાની ઉર્જાને રચનાત્મક કાર્યોમાં વાપરવી પડશે, એમાં એને ખર્ચવી પડશે. પોતાનો કિંમતી સમય દેશ હિતના, સમાજ હિતના, લોકહિતના સારા કાર્યોમાં વાપરવો પડશે. એની આ ઉર્જા, એની આ ક્ષમતા, એની આ તાકાત વિધ્વંસકારી પ્રવૃત્તિઓમાં વેડફાય નહીં, એનું ખાસ ધ્યાન રાખવું પડશે.
જે યુવાનો ઉર્જાવાન, વિચારશીલ, કલ્પનાશીલ, ખડતલ, સકારાત્મક હશે તે દેશને ઉપયોગી થશે. આવા યુવાનો પરિવર્તન લાવવા સક્ષમ છે અને આવા યુવાનો જ આ હરીફાઈમાં ટકી રહેશે. પરંતુ સવાલ એ છે કે શું આપણી પાસે આવી યુવાની બચી છે ખરી?
આજના યુવાનો તરફ એક નજર તો નાખો. સાવ નિરાશ, ટૂંક દૃષ્ટિ અને ટૂંક વિચારવાળા, કુંઠાગ્રસ્ત, આક્રોશની ભાવનાથી ઘેરાયેલા અને ભવિષ્ય પ્રત્યે શંકાશીલ યુવાનો આસપાસ ચોપાસ દેખાઈ રહ્યા છે. અને એનું કારણ છે એમનામાં ઉચ્ચ આદર્શોનો અભાવ. એક સમયે આ યુવાનો પાસે, જૂના જે આપણી આગળની પેઢી પાસે મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, સ્વામી વિવેકાનંદ, મહર્ષિ દયાનંદ, અબ્રાહમ લિંકન આવા ઉચ્ચ ભવ્ય વ્યક્તિત્વો આદર્શ તરીકે હતા અને તેમને માર્ગદર્શક તરીકે આ લોકો સ્વીકારતા, સ્થાપતા અને આ ભવ્ય દિવ્ય વ્યક્તિત્વ એમને માર્ગદર્શન આપતા, એમને પ્રેરણા પૂરી પાડતા. યુવાનો પણ એમના તેજસ્વી વ્યક્તિત્વમાંથી પ્રેરણા મેળવીને સમાજ માટે, રાષ્ટ્ર માટે કશુંક કરવાની તત્પરતા બતાવતા. શું આજે આવું છે? આજે આવું ક્યાં છે એ પણ એક સવાલ છે. ટૂંકા રસ્તે વધારેમાં વધારે રડી લેવાની મનોવૃત્તિ આપણા યુવાનોમાં પેસી ગઈ છે. સમાજને કશુંક આપવાને બદલે સમાજ પાસેથી પોતાના લાભે રાખી લેવાની મનોવૃત્તિ, સ્વાર્થ વૃત્તિ પ્રબળ બની છે, બળવત્તર બની રહી છે. પેલી ઉચ્ચ આદર્શો અને નૈતિકતાવાળી વાતો તો માત્ર ને માત્ર પુસ્તકોના પાના પર સ્થિર થઈ ગઈ છે એમ કહીએ તો કશું ખોટું નથી. એકબીજાથી આગળ નીકળી જવાની હોડમાં યુવાનો નૈતિક જવાબદારીઓમાંથી પણ છટકી રહ્યા છે, વિમુખ થઈ રહ્યા છે. દુઃખ થાય, વિચાર થાય, ક્યાં છે ઉચ્ચ આદર્શો અને એ ઉચ્ચ આદર્શો સાથે જીવતી પેઢી, અને ક્યાં આજની આ તકલાદી, તકવાદી અને નિમ્ન કક્ષાના આદર્શોને અનુસરતી આ આજની પેઢી, યુવા પેઢી? દુઃખ થાય છે, વિચારીએ ત્યારે ખરેખર દુઃખ થાય છે.
પાછલા વર્ષોમાં કુશાસન, ભ્રષ્ટાચાર, અવ્યવસ્થા, સામાજિક કુરીતિઓ, અંધશ્રદ્ધા, આ બધી જ સમસ્યાઓ સામે મેદાને પડતી યુવા શક્તિ આજે સાવ ખોવાઈ ગઈ છે. અરે, એનો હુંકાર સાવ ખોવાઈ ગયો છે. યુવાનો ડિગ્રીઓ મેળવે છે, હા, ચોક્કસ ઉચ્ચ ડિગ્રીઓ પ્રાપ્ત કરે છે, પણ એનું ધ્યેય છે પૈસા કમાવાનું, અને પૈસા કમાવાના ધ્યેય સાથે આ ઉચ્ચ ડિગ્રી ધારક યુવાનો વિદેશમાં ચાલ્યા જાય છે.
આપણે જાણીએ છીએ આ વાતને. હિન્દુસ્તાનનું બ્રેન ડ્રેન થઈ રહ્યું છે, એટલે કે બુદ્ધિધન બહાર જઈ રહ્યું છે. એ આપણે સૌની નજર સામે છે અને બહુ પીડાકારક છે. આવનારા વર્ષોમાં કદાચ એનું આપણે ખરાબ પરિણામ ભોગવીશું. આ દેશ આજે ભણેલા અભણો વચ્ચે જીવે છે એવું કહીએ તો કશું ખોટું નથી. આટલા વર્ષોમાં આપણી સમસ્યાઓ ઓછી થઈ નથી, બલકે વધી રહી છે. શું યુવાનો આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે કશું કરશે? નહીં, હાલ તો કશું દેખાતું નથી. કારણ યુવાનો ગ્લેમર અને અપરાધની જાળમાં ફસાઈ રહ્યા છે. મોટા ભાગનો વર્ગ, યુવાનોનો એક આખો વર્ગ એનાથી ભ્રમિત થઈ રહ્યો છે. એક ભોગ વિલાસની આખી સંસ્કૃતિ આપણી સામે વિકસી રહી છે અને એક ચોક્કસ વેપારી વર્ગ, જેને માત્ર પૈસામાં રસ છે, એ વેપારી વર્ગ એને આ માર્ગે ખેંચે છે અને યુવાનો એ માર્ગે ખેંચાય છે. યાદ રાખજો, પાપ હંમેશા આકર્ષક હોય છે અને એનું એક આકર્ષણ હોય છે. યુવાનો એ આકર્ષણના માર્ગે ખેંચાય છે. આજે યુવાનો માનસિક કે વૈચારિક પતનના માર્ગે છે અને એની પાછળ આપણી રાજનીતિક વ્યવસ્થા મહદઅંશે જવાબદાર છે. યુવાનોના સારા શિક્ષણ માટે કોઈ નક્કર આયોજન થયું નથી કે થઈ રહ્યું નથી. ઉલટાનું ધર્મ, જાતિ, ભાષા વગેરેના નામે એને પથભ્રષ્ટ કરવામાં આવે છે. આવું કરીને તેનો રાજકીય ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આજે આપણું શિક્ષણ કથળ્યું છે, તેથી સ્વાભાવિક રીતે બાળકોનું, યુવાનોનું ચરિત્ર નિર્માણ કરવું મુશ્કેલ બન્યું છે, કપરું બન્યું છે અને એમાં શિક્ષક ડરપોક બન્યો છે. હા, ઘણા મિત્રોના નહીં ગમે, પણ મારે કહેવું જોઈએ કે શિક્ષક ડરપોક બન્યો છે અને વેપારી પણ બન્યો છે. એ શાળાને માત્ર વ્યવસાયનું ક્ષેત્ર માનીને કામ કરે છે. માત્ર પૈસા કમાવા માટેનું એ એના માટેનું સ્થળ બની ગયું છે. એ શાળામાં જાય છે અને આવે છે. એને સરકારે આપેલા અભ્યાસક્રમને પૂરો કરવામાં, સરકારની કસોટીઓ લેવામાં માત્ર આમાં જ રસ છે અને પગારમાં. એની એક જવાબદારી છે એ ભૂલ્યો છે અને આના કારણે આપણી નવી પેઢીને ઉત્તમ આદર્શો મળવા મુશ્કેલ બની રહ્યા છે.
છે.
આપણે મહાપુરુષોના જીવનને, એના જીવન પ્રસંગોને પાઠ્યપુસ્તકમાં સમાવવા પડશે અને જો સરકાર ન સમાવે તો પણ આપણે આપણી રીતે અભ્યાસ કરીને બાળકો સામે મૂકવા પડશે, બાળકોને ભણાવવા પડશે, શીખવવા પડશે, એનો પરિચય આપવો પડશે. બધા આદર્શોની શોધમાં હોય છે. તમે, હું, આપણે બધા, નાનું બાળક કે યુવાન, સૌને પોતાનો આદર્શ જોઈએ, એની એક શોધ ચાલતી હોય છે. અને એ સ્વાભાવિક છે કે એની આ શોધ એના ઘરથી, એના પરિવારથી, એના કુટુંબથી શરૂ થતી હોય છે, એના આસપાસ રહેલા વ્યક્તિત્વથી શરૂ થતી હોય છે. આવી પરિસ્થિતિમાં યુવાનો સામે તેના વાલીઓ, તેના પરિચિત વ્યક્તિઓ પ્રાપ્ત થાય છે અને એના વાલીઓ અને પરિચિત વ્યક્તિઓના બેવડા ધારાધોરણો અપનાવતા જુએ, એમની કથની અને કરણીમાં ફરક જુએ, ત્યારે આ યુવા હૃદયને બહુ ઊંડો ઘા પડતો હોય છે અને એના કારણે એને આ વ્યવસ્થા ઉપરથી ક્યાંક અને ક્યાંક મન ઉતરી જતું હોય છે, અથવા તો એ આવી કથની કરણીમાં ફરકવાળી જે પદ્ધતિ છે એને અનુસરતો થઈ જાય છે.
મિત્રો, એવું તો નથી કે આપણી આજની યુવા પેઢી સંઘર્ષશીલ નથી, એનામાં પરિસ્થિતિ સામે લડવાની ક્ષમતા કે હિંમત નથી, એવું જરાય નથી. ખરેખર તો એ પહેલાના યુવાનો કરતા વધારે પ્રભાવશાળી રીતે પોતાનું કાર્ય કરી શકવાની ક્ષમતાવાળા છે. બસ જરૂર છે તેની સામે સાચા આદર્શો મૂકી આપવાની. યુવા મિત્રો, તકવાદી, તકલાદી, આજના વેંતિયા જેવા વિચાર ધરાવતી વ્યક્તિઓને આદર્શ તરીકે ન સ્વીકારો. જે સત્યનો ઉપાસક હોય, જેના હૈયે સમષ્ટિનું હિત સમાયેલું હોય, જે માનવતાને ધર્મ માનતો હોય, તેને જ આદર્શ બનાવો, તેને જ પોતાના આદર્શ તરીકે સ્થાપો. એને પહેલા જુઓ, ચકાસો, સમજો અને પછી પોતાના જીવનમાં ઉતારો, પછી એને અનુસરો. આંધળું અનુસરણ કે અનુકરણ ન કરશો. મહાપુરુષોના જીવન ચરિત્રો વાંચો, એમાંથી પ્રેરણા મેળવો, એમના માર્ગે ચાલો, એમણે જેવું જીવ્યું એવું નીતિમય અને સિદ્ધાંતવાળું જીવન જીવો. દોસ્તો, યુવાનો પાસે જો સારા આદર્શો હશે, ઉત્તમ આદર્શો હશે, શ્રેષ્ઠ આદર્શો હશે, તો ચોક્કસ આપણે સમાજ પરિવર્તન કરવા માટે સક્ષમ બનીશું અને મને વિશ્વાસ છે કે એક નવા સારા ઉત્તમ સમાજનું નિર્માણ કરી શકીશું. દોસ્તો, યુવાનોને આ શ્રેણી યુવાનોના વિચારોને રજૂ કરવા માટેની શ્રેણી છે. આપણે યુવાનો સાથે એક સંવાદ આદર્યો છે, તેથી હું આપને વિનંતી કરું છું કે વધુમાં વધુ યુવાનો સુધી આને પહોંચાડો. આ એક સારા વિચારને વિસ્તારો. એક નવી, સક્ષમ, સમજદાર અને જવાબદાર યુવા પેઢીના નિર્માણમાં, યુવા પેઢીના ઘડતરમાં સહભાગી થાઓ. મિત્રો, મળીએ નવા ભાગમાં. ત્યાં સુધી અસ્તુ. જય હિન્દ, જય ભારત.